વિક્રમ ઠાકોરનું આટલું નામ થઈ ગયું એટલે એને કેવી રીતે પાડવું, બસ ગણતરી આવી હોય અમુક અમુક લોકોની પણ.
નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો? બધા જ મજામાં દસો? તો મિત્રો, સ્વાગત છે એક આપણા નવા વિડીયાની અંદર. અને આ મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, પહેલાં તમે ચેનલને કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ. તો આ મિત્રો, આપણે વાત કરવાની છે સુપરસ્ટાર એટલે કે વિક્રમ ઠાકોરની. તો મિત્રો, વિક્રમ ઠાકોરને તો બધા જ ઓળખતા હશો. તો મિત્રો, વિક્રમ ઠાકોર એક પ્રોગ્રામની અંદર કીધું છે કે મને પાડવા માટે કાવતરા કરવા પડે મિત્રો, તો એવું બધું બોલી રહ્યા છે વિક્રમ ઠાકોર. તો મિત્રો, આ વિક્રમ ઠાકોરના કોણ કોણ ફેન છે ને, તો વિડીયાની અંદર કોમેન્ટ પણ કરી નાખજો. વિક્રમ ઠાકોર એવા બોલ્યા છે કે મારી સાથે આખો ઠાકોર સમાજ છે, મને કંઈ નહીં થાય, આવું બધું બોલી રહ્યા છે. તો આ મિત્રો, વિક્રમ ઠાકોર જે પ્રોગ્રામની અંદર કીધું છે પોતાની સમાજ વિશે, ઠાકોર સમાજ વિશે, તે આગળ આપણે સાંભળશું. તો તમે પહેલાં વીડિયો જોઈ લો, વિક્રમ ઠાકોર શું બોલી રહ્યા છે, પછી આપણે આગળ વાત કરીશું.
વિક્રમ ઠાકોરનું આટલું નામ થઈ ગયું એટલે એને કેવી રીતે પાડવું, બસ ગણતરી આવી હોય અમુક અમુક લોકોની. પણ જ્યાં સુધી મારો ક્ષત્રિય સમાજ, મારો ઠાકોર સમાજ, મારા ચાહકો જ્યાં સુધી મારી જોડે છે ત્યાં સુધી કોઈની તાકાત નથી કે વિક્રમ ઠાકોરને પાડી શકે, કારણ કે ઠાકોર કદી પડે નહીં.